समृद्धीचा एकच मंत्र, प्रलशरचा प्लांटो कृषी तंत्र.
નમસ્તે ખેડૂત મિત્રો, પ્રલશર બાયો પ્રોડક્ટ્સ પ્રાઇવેટ લિમિટેડ ગોવા અર્થાત પ્લાન્ટો કૃષિ તંત્ર કંપની તરફથી હું રાહુલભાઈ આપ સૌ ખેડૂત મિત્રોનું યુટ્યુબ ચેનલમાં સ્વાગત કરું છું. આજે અમે આવેલા છે શાંતિલાલ કાકાની ખેતરે, જે વેલનપુર રહે છે, તાલુકા ચીખલી, જિલ્લો નવસારી. હવે શાંતિલાલ કાકા અમારી હાથે લગભગ ત્રણથી ચાર વર્ષથી ખેતીમાં જોડાયેલા છે. હવે એમને ખેતીમાં કેવી રીતે પ્લાન્ટોનો ઉત્પાદનમાં ફેર પડ્યું છે પ્લાન્ટો પ્રોડક્ટ વાપરીને, એ આપણે જાણીએ.
હા, નમસ્કાર. મારું નામ શાંતિલાલ કાલિદાસ પટેલ. હું કમ્પોસ્ટ વેલણપુર, તાલુકો ચીખલી, જિલ્લો નવસારી. પ્રથમ હું ટીચરમાં હતો. ટીચરની નિવૃત્તિ થયા પછી મારા ખેતરમાં મારે ખેતી કરવી છે એ હિસાબે મેં એગ્રોના રાહુલભાઈનો કોન્ટેક કર્યો અને મને એમના ગાઈડ પ્રમાણે મેં શેરડીનું રોપાણ પ્રથમ કર્યું. શેરડીના પ્રથમ રોપાણમાં એમની ગાઈડ પ્રમાણે શેરડીનું વાવેતરમાં સારો એવો ફાયદો થયો. ગણદેવી સુગરની અંદર મારો ફર્સ્ટ નંબર ઉત્પાદનમાં થયો. વીઘે અડતાલીસ ટનનું ઉત્પાદન થયું હતું.
કાકા, તમે જ્યારે શેરડી કરેલી એ કઈ વેરાયટી રોપેલી?
અચ્છા, છ્યાસી જીરો બત્રીસ,
છ્યાસી જીરો બત્રીસ રોપેલી. અને એમાં આપણે એક વીઘા એટલે ચોવીસ ગુંઠાનું વીંગું થાય ને?
સત્તાવીસ ગુંઠા,
સત્તાવીસ ગુંઠાનું વીંગું થાય. તો તમારે સત્તાવીસ ગુંઠાના એક વીઘામાં તમને કેટલું ઉત્પાદન આવેલું?
અડતાલીસ અડતાલીસ ટન એક વીઘામાં.
અડતાલીસ ટન એક વીઘામાં. કાકા, તમે આ કેળા રોપ્યા અને એકદમ જોરદાર કેળા છે, એક્સપોર્ટ ક્વોલિટીના કેળા છે, તો એની તમે જે માહિતી છે એ કેવી રીતે એટલા સારા કેળા બનાવ્યા?
શરૂઆતથી જ પ્લાન્ટો કૃષિ તંત્રના માર્ગદર્શનમાં અત્યાર સુધી વાપરેલ છે. પહેલી સપ્ટેમ્બરે કેળા રોપ્યા પછી કેળા રોપવાનું આયોજન સાત બાય પાંચ પ્રમાણે કેળાનું રોપાણ કર્યું અને કેળાનું રોપાણ કર્યા પછી એને
હા, અચ્છા. હમ આપણા આ છોડ અંદાજે કેટલાક છોડ છે?
અંદાજે આઠથી સાડા આઠ હજાર
સાડા આઠ હજાર છોડ છે.
છે.
હવે કાકા, જે તમે આ એટલી સારી કેળ બનાવેલી છે, તો શરૂઆતમાં પ્લાન્ટોના પ્રોડક્ટનું તમે હજાર છોડ માટે હું હું ડ્રિન્ચિંગમાં લીધું છે?
તો પહેલું ડ્રિચિંગ કરતી વખતે કેળના રોપાણ પછી ત્રીજા દિવસે ટ્રાઇકો ફ્લોરોસિસ, પ્લાન્ટો ડ્રીપ અને ત્રીસ દિવસ પછી બીજું ડ્રિન્ચિંગ પી સિસ્ટમ, પ્લાન્ટો ડ્રીપ, ઓરનેટ, આ ત્રણ પ્રકારનું આ બીજે વખતનું ડ્રિન્ચિંગમાં ઉપયોગ કર્યો હતો.
હા હા હમ હવે કાકા, એમાં રાસાયણિક ખાતર અને પ્લાન્ટોની પ્રોડક્ટ કેવી રીતે જાડા ખાતરમાં તમે વાપરેલી છે?
એક હજાર છોડ માટે પ્લાન્ટો દાણાદાર પચાસ કિલો અને રાસાયણિક ખાતર સાથે એને આ પ્લાન્ટો મીન દસ કિલો અને રાસાયણિક ખાતર સાથે એને આપ્યું છે.
હા, હમ એ
પ્લાન્ટો કૃષિ તંત્રના માર્ગદર્શન હેઠળ રાસાયણિક ખાતરનું પ્રોડક્ટ પ્રમાણે ડ્રીપમાં આપવાનું કામ ચાલુ છે.
હવે તમે આ પ્લાન્ટો કૃષિ તંત્રનું કેળામાં બધું માર્ગદર્શન હેઠળ નિયોજન કરેલ છે, હવે તમને શું લાગે કે આ કેળાની ક્વોલિટી ને વેપારીને તમારા ખેડૂત ભાઈ બીજા જોવા આવે એ શું કહે તમારા કેળામાં?
આજની તારીખે જે કેળાનું આપણને જોવા મળે છે, કેળાનું જે ઉત્પાદન જે આજુબાજુના ખેડૂતો પણ જે જોવા આવે છે તે કહે તે તેના દ્વારા પણ મને કહેવામાં આવે છે કે પ્લાન્ટોના પ્રોડક્ટથી પ્રોડક્ટના ઉપયોગથી તમારું જે કેળાનું વાવેતર સારામાં સારું છે અને અંદાજે હા કેળાના ઉત્પાદન એ પાંત્રીસ કિલોનો રાસ પડે એ પ્રમાણે દરેકનું જે જે જોવા આવનાર છે એમનું પણ આ જ કહેવાનું છે અને મને પણ પોતાને એ થાય કે આ પ્લાન્ટોના ઉપયોગથી આ ઉત્પાદન સારામાં સારું દેખાય છે અને એ આપણને સૌને જોઈને એ થાય કે આ પ્રોડક્ટથી તમને સારો એવો ખેડૂતને ફાયદો થાય એ પ્રમાણેનું છે.
હા,
મારા જે કેળા છે એ કેળાની સરેરાશ રાસ જોઈને સરેરાશ રાસ પાંત્રીસ કિલોનું ઉત્પાદન થાય એ પ્રમાણે મારા ખર્ચ ટોટલ આઠ હજાર છોડનો એક લાખ ચાલીસ હજાર જેટલો થાય છે. તે પ્લાન્ટોના ઉપયોગથી ઉત્પા એનું ઉત્પાદનમાં મને સારો એવો ફાયદો દેખાય એવું મને લાગ્યું છે. એ રીતે સૌને મારો આગ્રહ છે કે તમે પ્લાન્ટોનો પ્રોડક્ટનો ઉપયોગ તમે કરો કે જેથી આ રીતે મારા જેટલું ઉત્પાદન મારા કરતાં પણ વધારે ઉત્પાદન લઈ શકું છું.
તમને પ્લાન્ટો કૃષિ તંત્રની જે પ્રોડક્ટ વાપરી એમાં તમને કેળામાં શું ફાયદાઓ લાગ્યા?
પ્લાન્ટોનો ઉપયોગ કર્યા પછી જે કેળનું છોડનું રોપાણ કર્યું અને એ જ્યારે છોડના રોપાણ કર્યા પછી એના પ્રોડક્ટનો પ્લાન્ટોના પ્રોડક્ટનો ઉપયોગ કર્યા કર્યાથી એના છોડનો જે થડ છે એ થડ મજબૂત છે અને મજબૂત થવાથી એનું જે કેળનું જે વિયાણ થયું એટલે કે એની લૂમ જે પ્રાપ્ત થઈ એ લૂમ પણ આપણા હાઈટ જેટલી એની લૂમ પણ એ નીકળી અને એ જોઈને આપણને બી એમ સંતોષ થઈ જાય કે આપણી મહેનત અને એનું જે ઉપયોગ કરવાથી આપણને આટલો ફાયદો થાય છે.
હમ.
જે પહેલાં જે એ પ્લાન્ટોનો ઉપયોગ કર્યા વગરની ખેતી જે કરતા એના આપણને એનો ઉપયોગ કર્યા પછી એનો ડબલ ઉત્પાદન થાય એવું આપણને એના પરથી શક્યતા દેખાય અને એ અમે જાતે અનુભવ્યું છે.